નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ છના ગુજરાતી એટલે કે પલાશ, જે નવા પાઠ્યપુસ્તક મુજબ તેના આપણે કાવ્ય નંબર એક parvat tara, જેમના ભાગ નંબર બે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અને જો તમે આ સરળ સમજૂતી એટલે કે ભાગ એકની અંદર છે અને ભાગ બેની અંદર સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબ છે, જેમની તમે પીડીએફ મેળવી શકો છો. તેમને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને ભાગ એકનો વિડીયો સરળ સમજૂતી સાથે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યો છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. તેમની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ કાવ્ય નંબર એકના ભાગ બેના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. જોઈએ પ્રશ્ન નંબર એક, વાતચીત. નંબર એક, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો અહીં જવાબ આવશે, આપણે મનની શાંતિ અને મનને સ્વસ્થ તથા શુદ્ધ રાખવા માટે પ્રાર્થના કરીએ છીએ. નંબર બે, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે? કેમ? તો મને કચ્છમાં સમુદ્ર કિનારે આવેલ નારાયણ સરોવર જવું ગમે છે, કારણ કે શ્રીમદ ભાગવતમાં વર્ણવેલ પાંચ સરોવરમાંનું આ એક સરોવર છે. નંબર ત્રણ, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? તો જવાબ આવશે, મેઘધનુષ્ય ચોમાસા દરમિયાન જોવા મળે છે. વરસાદના વાદળ પર પડતા સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ સાત રંગોનું મેઘધનુષ્ય રચાય છે. નંબર ચાર, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો જવાબ આવશે, નદી, સરોવર, દરિયો અને પર્વત વગેરે ભૂસ્તરીય ફેરફારને લીધે બન્યા હશે. નંબર પાંચ, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? તો જવાબ આવશે કે ઈશ્વર સહુના તારણહાર છે, દરેકના દુઃખ દૂર કરનાર છે, લોકોને ચાહે છે અને લોકોને મદદ કરે છે. આમ ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો સંબંધ પ્રેમ અને લાગણી ભર્યો છે, માટે આપણે ઈશ્વરને તું કહીને સંબોધી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક સરસ મજાની એડ લઈને આવ્યા છીએ કે ધોરણ છના ગુજરાતી એટલે કે પલાશ વિષયના પાઠની સરળ સમજૂતી અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક સરળતાથી મેળવી શકો છો.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. જોઈએ અહીં ઉદાહરણમાં તમને આપેલું છે ક એટલે કે દરિયો, બે એટલે વિશાળ અને ઉ એટલે ખારાશ. તેવી રીતના આપણે બીજું બનાવીએ તો ખ એટલે સૂર્ય, પાંચ એટલે આકાશ અને અ એટલે ગરમી. તો સૂર્ય, આકાશ, ગરમી. ત્યાર પછી ગ બનાવીએ તો મેઘધનુષ, રંગ અને વરસાદ. ત્યાર પછી ઘ બનાવીએ તો સિંહ, ત્રાડ અને કેશવાળી. ત્યાર પછી ચ તો નદી, કાંઠો અને આ એટલે પ્રવાહ. હવે આપણે તેમના વાક્યો જોઈએ. અહીં ઉદાહરણમાં તમને એક વાક્ય તો આપેલું જ છે, આપણે બીજા વાક્યો જોઈએ કે આકાશમાં રહેલા સૂર્યની મદદથી આપણે સૌર ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ. બીજું વાક્ય, વરસાદમાં સાત રંગવાળો મેઘધનુષ્ય જોઈ શકાય છે. ત્રીજું વાક્ય, સુંદર કેશવાળી વાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. ખૂબ વરસાદ પડતા નદીનો પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો. આ રીતના આપણે વાક્ય બનાવી શકીએ. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, ઉદાહરણ મુજબ જોડી, શબ્દ જોડી અને બનાવો. અહીં આપણે ઉદાહરણમાં આપેલું છે ચશ્મા તો આંખ, તેવી રીતના પતંગ તો દોરી, કપડાં શરીર, કાગળ પુસ્તક, હોડી પાણી અને તેવી રીતના આપણે બીજા એક આખી જોડી બનાવવાની છે તો ચપ્પલ અને પગ. પ્રશ્ન નંબર ચાર જોઈએ, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. નંબર બે, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. નંબર ત્રણ, વિશાળ દિલ હોવું એટલે શું? તો વિશાળ દિલ હોવું એટલે ખૂબ જ મોટા મનના હોવું. નંબર ચાર, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? મેઘધનુષ્ય અને મોરપીંછમાં બંને બંનેમાં રંગબેરંગી સુંદર રંગોનો સમન્વય જોવા મળે છે. નંબર પાંચ, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો જવાબ આવશે કે આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય તેમ લાગે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેની પંક્તિ સમજાવો. અહીં પંક્તિ આપેલી છે કે તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. હવે આપણે તેમને સમજાવીએ. કવિ કહે છે કે નાનામાં નાની અને એકદમ તુચ્છ વસ્તુઓને પણ તું સહારો આપનાર છે. તું જ ઝરણાનો મીઠો મધુર અવાજ છે. બાગના દરેક ફૂલને સુગંધિત બનાવનાર તું જ છે ઈશ્વર.
તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની તમે અહીં પીડીએફ મેળવી શકો છો અને બુક પણ તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છે, આપેલ શબ્દને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણમાં આપેલા છે તે રીતના આપણે જોઈએ. વૃક્ષ તો પાન, ફૂલ, ફળ, લાકડું, ડાળી અને મૂળ. હવે પર્વત તો માટ પથ્થર, માટી, વૃક્ષ અને ઝરણા. આકાશ તો વરસાદ, પવન, સૂર્ય, વાદળ, પક્ષી, તારા અને વિમાન. નદી તો પાણી, હોડી, માછલી, શંખ, છીપલા, કાપ અને મગર. પ્રશ્ન નંબર સાત જોઈએ તો શું થાય વિચારો અને લખો. નંબર એક, જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો લોકો પાણી વગર જ મૃત્યુ પામે. નંબર બે, જો વૃક્ષો જ ન હોય તો ફળ, ફૂલ અને છાંયો ન મળે, વરસાદ ન આવે, ઓક્સિજન ન મળે અને સૃષ્ટિનો નાશ થઈ જાય. નંબર ત્રણ, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો તો પાણીનું બાષ્પીભવન ન થાય, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય. નંબર ચાર, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો તો જવાબ આવશે કે જીવજંતુઓ કુદરતી સફાઈ કામદારો કહેવાય છે. આથી જો બધા જીવજંતુઓ પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો પૃથ્વીની સમતુલા ખોરવાઈ જશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જોઈએ નંબર એક, નું ક ખાલી જગ્યા ન, તો અહીં જવાબ આવશે સા. નંબર બે, સ મ ખાલી જગ્યા, તો જવાબ આવશે સ્યા, સમસ્યા. નંબર ત્રણ, ખાલી જગ્યા વ ણ, તો જવાબ આવશે સી, સી વણ. નંબર ચાર, ખાલી જગ્યા કાર, તો જવાબ આવશે સી, તો શિકાર. નંબર પાંચ, ખાલી જગ્યા રોવર, તો જવાબ આવશે સ, તો સરોવર. નંબર છ, ખાલી જગ્યા બાસી, તો સાબાશી. નંબર સાત, ખાલી જગ્યા એટલે રી ખાલી જગ્યા સ, તો સે, તો જવાબ આખો આપણો ખાલી જગ્યા બનશે રી સે સ. ત્યાર પછી જોઈએ આપણે નંબર આઠ, વી ખાલી જગ્યા શ, તો જવાબ આવશે શે, વી શે શ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઉદાહરણમાં અહીં આપેલું છે તારે તે તારણહાર.
જોઈએ, સર્જન કરે તે સર્જનહાર, પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર. અહીં આપણને જવાબ આપી દીધો છે દેખણહાર. તો આપણે સવાલ બનાવીશું તો દેખે તે. અહીં પણ આપણને જવાબ આપી દીધો છે ખેડણહાર. તો અહીં સવાલ આપણે બનાવશું ખેડે તે. પ્રશ્ન નંબર દસ, નજીકનો અર્થ શોધી ખરાની નિશાની કરો. જોઈએ નંબર એક, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. તો અહીં જવાબ આવશે ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. નંબર બે, તું તરણાનો તારણહારો ઝરણાનો તું નાદ. તો અહીં જવાબ આવશે તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. નંબર ત્રણ, એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો જવાબ આવશે મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, ખોટા વિકલ્પો છે કે સાચું વાક્ય બનાવો. જોઈએ નંબર એક, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, વસાવે, કરે. તો છેકો આવશે વસાવે અને કરે. જવાબ આવશે લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. નંબર બે, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો, થયો, ફેલાયો. પામ્યો અને ફેલાયો પર છેકો. તો ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. નંબર ત્રણ, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું, પામ્યું. તો છેકો આવશે થયું અને પામ્યું. તો અહીં જવાબ આવશે ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. નંબર ચાર, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, પૂરી કરી અને શરૂઆત કરી. તો પૂરી કરી અને શરૂઆત કરી ઉપર છેકો. વાક્ય બનશે પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર બેના પાઠની સમજૂતીના સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.